અમદાવાદ મહાનગરપાલિકાને રાજ્ય સરકારે Swarnim જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ Yojana અંતર્ગત વર્ષ 2012-13 માટે 100 Crore રૂપિયાની ફાળવણી કરી છે, જેનો લાભ પ્રોપર્ટી ટેક્સ ભરનાર તમામ ખાનગી સોસાયટીઓ, હાઉસિંગ બોર્ડની વસાહતો અને ફ્લેટના રહેવાસીઓને મળશે. જે સોસાયટીના કામો લેવામાં આવશે તેમાં ખર્ચની 70% રકમ રાજ્ય સરકાર આપશે તથા 20% રકમ સોસાયટીના સભ્યોની અને 10% રકમ Corporation આપશે.
ત્યાં થાય છે ત્યાં તાત્કાલિક કોન્ક્રીટ ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ. એમાં જોવા જાઓ તો કમળામાં એમને ઘણો લાભ ભવિષ્યમાં થશે, અત્યારે પણ થશે.
પછાત સોસાયટીઓમાં સભ્યોની રકમ 10% જ લેવામાં આવશે.
અને બીજું એક છે કે આપણે Scheme જાહેર કરી છે, જેની અંદર સોસાયટીઓમાં, ખાનગી સોસાયટીઓમાં પોતાના આંતરિક રસ્તાઓ બનાવી શકે. રસ્તાઓ ડામરમાં, સિમેન્ટ કોન્ક્રીટ, પેવિંગ, પથ્થરથી, અથવા પાણીના પાઇપલાઇન બદલી શકે અથવા તો સ્ટ્રીટ લાઇટ લગાવી શકે. આ કામ માટે આવા ત્રણ કામો થઈ શકે. એને સોસાયટીને અરજી કરવાનું હોય. લાઈક એક જ રેસ્ટ્રિક્શન છે કે સોસાયટીમાં પ્રોપર્ટી ટેક્સ ભરેલું હોવું જોઈએ, જે મિલકત વેરા છે.
બીજી તરફ શહેરમાં કમળો, ડેન્ગ્યુ અને મલેરિયા જેવા પાણીજન્ય રોગચાળાને અટકાવવા માટે Corporation દ્વારા ખાસ પગલાં લેવામાં આવ્યા છે અને ખાદ્ય પદાર્થો બનાવતા તથા વેચાણના સ્થળ પર કડક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ઉપરાંત મેલેરિયાને કાબૂમાં લેવા માટે Corporation આ વર્ષે વિવિધ ઝોનની કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરતા 7 લાખ કર્મચારીઓના લોહીના નમૂના લેવાનું નક્કી કર્યું છે. ચાલુ વર્ષે રોગચાળાના કેસમાં ઘટાડો થયો છે. કમળાના કેસ ગત વર્ષના જાન્યુઆરીથી એપ્રિલ સુધીમાં કમળાના કેસ 2559 નોંધાયા હતા, જે આ વર્ષે 1225 નોંધાયા છે. ટાઇફોઇડના 450 સામે 409 કેસ, કોલેરાના 8 સામે 2 કેસ નોંધાયા હતા. આ સિવાય મેલેરિયા, ઝેરી મેલેરિયા, ડેન્ગ્યુ અને ઝાડા ઉલટીના કેસમાં ગયા વર્ષના શરૂઆતના 4 મહિનાની સરખામણીએ આ વર્ષમાં શરૂઆતના 4 મહિનામાં વધારો થયો છે. મેલેરિયાના 518 કેસની સામે 1482 કેસ, ઝેરી મેલેરિયાના 132 સામે 163 કેસ, ઝાડા ઉલટીના 1216 કેસ સામે 1271 કેસ અને ડેન્ગ્યુના 48 સામે 60 કેસ નોંધાયા છે. જો કે આ વર્ષે નોંધાયેલા આ કેસોમાં ખાનગી હોસ્પિટલમાં નોંધાયેલા કેસને પણ સમાવવામાં આવ્યા છે.
આ વખતે અમે પાણીજન્ય રોગચાળા ન બરાબર એક ખાસ એક્શન પ્લાન બનાવ્યા હતા. બરફના ઇલીગલ પાણી અને ઇલીગલ ખાણીપીણી ઉપર ખૂબ વોચ રાખીને બધા પબ્લિક બિલ્ડિંગના પાણીના ક્વોલિટી, ખૂબ જ ક્લોરિનેશન, વ્યાપક પ્રમાણમાં ક્લોરિનેશન એ બધું કર્યા પછી બહુ આનંદની વાત છે કે કમળાના રોગચાળામાં લગભગ 50% ઉપર ઘટાડો છે.
આ ઉપરાંત કોર્પોરેશનની વેબસાઇટને 1 મેના રોજ નવા રૂપરંગ અને નવી ડિઝાઇન સાથે ફરીથી લોન્ચ કરવામાં આવી છે, જેમાં અમદાવાદ શહેર, Corporation, નાગરિકો અને અધિકારીઓ આમ 4 ભાગમાં વિસ્તૃત માહિતી મૂકવામાં આવી છે અને ટૂંક સમયમાં હવે જન્મ મરણ સર્ટિફિકેટ શહેરના નાગરિકો ઘેર બેઠા કોર્પોરેશનની વેબસાઇટ પરથી મેળવી શકશે. આ ઉપરાંત ગુમાસ્તા ધારા, professional tax, party hall booking પણ વેબસાઇટ દ્વારા ઓનલાઈન મેળવી શકાશે તથા કમિશનરના નામનું એક ફેસબુક પેજ પણ બનાવવામાં આવ્યું છે. કેમેરામેન નિલેશ પટેલ સાથે દીપેન પડિયાર, VTV, Ahmedabad.
બીજું એક છે કે આપણે